ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા અમારા આજના નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં ને? હું પણ મજામાં છું અને તમે અમારો વ્લોગ જોઈને પણ મજામાં હશો. તો ગ્રીવાને વિજય સૂતા છે. વિજય આવ્યા હતા લેટ સાંજે, તો એ અત્યારે સૂતા છે. મેં નાસ્તો કરી લીધો છે, મમ્મી પપ્પાએ પણ નાસ્તો કરી લીધો છે. તો હું આવી ગઈ છું ગાર્ડનમાં ટમેટા અને રીંગણા તોડવા માટે.
કાળુભાઈ પણ બોર ખાવા આવી ગયા છે. કાળુભાઈ તો રૂમાલ ભરી લીધો બોરનો. કેમ છે કાળુભાઈ, બોર હારા છે ને?
મીઠા હો મીઠા.
અમારો ભત્રીજો ભાઈ એવડો એવો છે, ટ્રેક્ટરનો ખેલાડી થઈ ગયો છે ભાઈ.
આમ આમ બહુ ને બહુ આમ આમ રે આમ આમ.
લારી હોતો લઈ લીધો ભાઈ અંદર. તો દોસ્તો જાગી ગયા છીએ આપણે, બપોરે સુઈ ગયા હતા, ફ્રી હતા, બોર પછી આપણે નવરા છીએ, તો ઘરે મજા મજા કરવાની છે, આનંદ મંગલ. ગ્રીવાબેન પણ જાગીને સીધા ફળિયામાં આવી ગયા ચપ્પલ પહેર્યા વગરના. નિત્યભાઈ પણ બેસી ગયા છે દાદરે. તો હેતલ ચા બનાવે છે. ચલો મસ્તીની ચા બનાવવાની છે, કારણ કે આજ ફૂલ ઠંડો પવન છે. હેતલ નહીં, હેતલ આ સ્વેટર કાઢ્યું જ નથી.
મસાલા વાળી ચા
આજ મસાલા વાળી ચા બનાવવાની છે.
હમ
વાહ, ઘરનો જ બનાવેલો. વાહ ભાઈ વાહ. તો ચલો ચા પી લઈ, નાસ્તો કરી લઈ, કારણ કે બપોરે ખાવાની કઈ મજા આવી નથી આજ, આપણને ભૂખ લાગી નથી. એટલે ઘી ગોળ ને રોટલો ખાવાનો છે આજ, અને પછી ચા પી લેવાની છે. એટલે ચાલો પછી આપણે એન્જોય કરવાનું છે મસ્ત મજાનું. ચા પાણી પીને આપણે એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. મસ્તીની મસાલાવાળી ચા પાઈ દીધી હેતલે આપણને. અને આજે આપણે સન્ડે છે, તમારે જે હોય અમારે ખેતી ખેતીવાળાને છે ને મંડે રેગ્યુલર હોય, સન્ડે કારક આવે. અને ચોમાસામાં જો વરસાદની હેલી જામી હોય ને ત્યારે રેગ્યુલર સન્ડે હોય, એમાં મંડે જ ક્યારેક આવે. તો હેતલ કેમ પાછી વહી ગયા બહાર આવીને? હા, ખિસ્સામાં હાથ નાખીને આજ તો ખિસ્સામાં બહાર હાથ નથી કાઢતી, એટલે બધી ટાઈટ લાગે તને એમ. તો આપણે બચ્ચા પાર્ટી સાથે ઘડીક એન્જોય કરી. હેલો, How are you baby? વાહ વાહ, જેસીબી બીસીબી શું છે બધું? કેવા ધૂળ મારે મમડા ટપુડી આવો. વાહ ભાઈ વાહ, શિયાળો ઠંડો પવન છે, તમારા મોઢાના હાથ બધે ફાટી જાય હો. નહીં ફાટી જાય? નહીં ફાટે? વાહ ભાઈ વાહ. તો બાળકો તો રમે જ છે અને બાળકોને ધૂળમાં રમવા દેવા જોઈએ, કારણ કે અત્યારના ડૉક્ટરો પણ કહે છે કે જેટલા બાળકો ધૂળમાં રમે, ભલે આપણે કાયમ એક ધારા તો નથી જ રમવાના, પણ ડેઈલી અમારે તો જો અડધી કલાક, પોણી કલાક, વીસ મિનિટ જેવો ટાઈમ એ રીતે રેગ્યુલર ધૂળમાં રમતા હોય છે. અને બાળકો જેટલા ધૂળમાં રમે એટલો એને ઇમ્યુનિટી પાવર કહે છે, રોગ પ્રતિકારક શક્તિને બધી વધારે વધે. એટલે અમે રેગ્યુલર રમવા જ દઈએ કલાક, જ્યાં સુધી મજા આવશે ત્યાં સુધી રમશે, પછી નીચેને વાંચવાનું આવી જશે કામકાજ. અને બેનને હું લઈને ઘડીક રખડવા નીકળી જાય આમથી આમ, એટલે સાંજ પડી જાય. તો ચાલો, હેતલ પણ કંઈક મથે છે. બ્લાઉઝમાં એ ભાઈ બહુ અટવાઈ ગઈ છે હમણાં. હા, એની બેનોના લગ્ન એટલા બધા એ નજીક આવી ગયા છે હવે, અને હેતલને બ્લાઉઝ પૂરું થતું નથી. હેન્ડવર્ક બનાવે છે સુપર હો ભાઈ. જો હવે આ મિરર લગાવવાના છે, એટલે હજી લગભગ ચાર પાંચ દિવસ કામ હાલશે ને હેતલ? કાં કાંઈ નહીં, ભલે મજા કરે. તો દોસ્તો, આજે હેતલને ટુ વ્હીલ શીખવાની સ્ટાર્ટ કરવાની છે. જોઈએ છે હાથ પગ ભાંગે છે કે હાથ પગ ભાંગ્યા વગરની ગાડી આવડી જાય એને. એટલે ચાલો હવે શીખવાની છે આપણે ટુ વ્હીલ અત્યારે, કારણ કે એને શીખવાનો શોખ તો છે જ. તો આપણે ટ્રાય મારીએ કેમ થાય છે કેમ નહીં, જોઈએ. હાલો હવે આગળ તમે પણ વિડીયોમાં બનાવી રહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તો ચાલો આપણે ચાલુ કરી શકીએ.
Yahoo! હે?
બસ ધીમો ધીમો મૂક ક્લચ, ક્લચ ધીમો ધીમો મૂક દે, લીવર થોડોક વધારે દે, લીવર થોડોક દે, બસ દે લીવર, દે લીવર દે થોડોક, બસ બે હાથ બધું લીવર દે માં, લીવર દે માં, બસ દે ધીમે ધીમે લીવર, બસ ધીમો ધીમો, બસ ક્લચ
તો પહેલી વાર ગાડી હાંકી ફર્સ્ટ ટાઈમ લાઈફમાં, અને આના થોડા ઘણા જે આ ગેર ને ક્લચ ને એવું હતું એ થોડું થોડું આવડી ગયું છે. અને હવે થોડી થોડી પ્રેક્ટિસ કરીને બધા કાયમ માટે ગાડી શીખી લેવાની છે. તો પંદર દિવસમાં ગાડી શીખી લેવાની. તો ચાલો આજે આપણે બનાવવાનું છે ટમેટાનું શાક. ફઈની ત્યાંથી આપણે બે દિવસ પહેલાં લાવ્યા હતા વાડીએથી, એ ટમેટા છે. અને દાદાને અને નિત્યને ટમેટાનું શાક બહુ જ ભાવે છે. તો આજે બનાવવાનું છે ટમેટાનું શાક ને રોટલી. ને મમ્મી ને પપ્પા ગયા છે વાડીએ, તો એ આવી પહેલાં આપણે શાક અને રોટલી બનાવી નાખીએ. વિજય પણ બહાર ગયા છે, નિત્ય અને ગ્રીવા રમવા ગયા છે. તો શાક બનાવીને રસોઈ બનાવીને ફ્રી થઈ જઈએ આપણે.
તો નિત્યભાઈ ડ્રોઈંગનું કામ ચાલુ કરી દીધું અત્યારે. બતાય તો નિત્ય. સરસ સરસ, હેપી રિપબ્લિક ડે એમ ને? સરસ. ગ્રીવો તું શું કરે બેટા? વાહ વાહ ભાઈ વાહ, વાહ છોકરી વાહ. અદબ વાણીનું ભાઈ ગયો છોકરી. એટલે વાહ. એ માર્યું કેમ? મારવાનું થોડું છે? હે?
સારું ચીજ હોત ને. મન નહીં જોતું.